નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 24/12/2025, વાર બુધવાર. આજે આપણે ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલા મારી આ GS market yard channel ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તમને દરરોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3450થી 4700 રૂપિયા, રાયડો 1280થી 1280 રૂપિયા, સુવા 1500થી 1771 રૂપિયા, ઈસાબુલ 2051થી 2755 રૂપિયા, અજમો 1100થી 2400 રૂપિયા, વરિયાળી 1350થી 3835 રૂપિયા, તલ સફેદ 1500થી 2111 રૂપિયા.